Hi everyone, welcome back to my channel Darsha Diaries. કેમ છો? આજે હું તમારી સાથે મારી weight loss journey share કરું છું. પહેલાં તો મેં કેમ નક્કી કર્યું કે મારે વેટ રિડ્યુસ કરવું છે, રાઈટ? તો સૌથી પહેલાં તમને હું એ જણાવું. મને એકદમ જ નીઝમાં, ટીચરમાં મને દુખાવો થઈ ગયો. બહુ જ એટલો બધો દુખાવો હતો કે હું ચાલતા ચાલતા બી આમ ચાલતા હોય ને તો આમ થઈ જતું. હવે એ તમને એક્સપ્લેન નહીં કરું, એને ઢચકાઈ ગયો કહેવાય કે સમથિંગ, વર્ડ્સ બી મને નથી ખબર. પણ ડૉક્ટરે એમ કીધું કે તમને ટીચરમાં તાણિયા ખેંચાઈ ગયા છે અને આ વેઇટ જો તમારું વધતું જશે તો તમને ઓપરેશન કરાવવું જ પડશે અને થ્રી મંથ તો તમારે થ્રી મંથ સુધી નથી તમારે વોક કરવાનું, નથી તમારે સીડી ચડવાની. ઓ બાપરે, મેં તો આ તો શું થઈ ગયું, મારે હવે કંઈક તો કરવું જ પડશે. તો સૌથી પહેલાં મેં ડાયરી લીધી કે મારે પહેલાં સ્ટેપ બાય સ્ટેપ બાય શું કરવું. અને જો તમારે વજન ઓછું કરવું હોય તો હું તમને એમ જ કહીશ કે કોઈ એવા પાવડર કે કોઈ એવી સપ્લિમેન્ટ પાછળ ન પડતા. જેટલું તમારું વજન ધીમે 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 સ્લો ગતિએ ઉતરશે એટલું જ વજન તમારું રિયલ ઉતરશે અને ફરીને પછી તમે ક્યારેક ખાઈ લેશો તો તમારું વજન વધશે નહીં, રાઈટ? તો આ પોઈન્ટ પહેલાં ખાસ તમારી ડાયરીમાં તમે લખજો. અને હા, હું જે બી શેર કરું છું તમે તમારા પોઈન્ટ લખી શકો છો. મારા પોઈન્ટ જે છે એ એ રીતે તમે એમાંથી તમે શું કરી શકો છો. આમ તો વેરી ઇઝી, બહુ ઇઝી છે, એ રીતે હું કરું છું, રાઈટ? તો તમે ડેઇલી રૂટીનમાં આ કરી શકો છો, એવું જ મારું આ છે. અને નથી કોઈ પાવડર, કોઈ સપ્લિમેન્ટ કે કોઈ તમને આ ડાયટ તમને બહુ જ પ્રાઇઝી યા બહુ જ તમને પૈસા દઈને બધું કરવું પડે એવું નથી. સિમ્પલ ઘરનું જ ખાઈને તમે કરી શકો. એક તમારે ડાયરીમાં લખવાનું છે કયા કયા તમારે રૂલ્સ ફોલો કરવાના છે, કયું કયું તમારે ડિસિપ્લિન તમારે રાખવાનું છે, અને આગળ તમને વાત કરીશ, રાઈટ? તો મને ટીચરનું ઓપરેશન તો મારે કરાવવું જ નહોતું, એટલે સૌથી પહેલાં મેં ડાયરી લીધી, એમાં મારું વેઇટ લખ્યું, મેં વન હંડ્રેડ સેવન થયું અને મેં વન વીકમાં જ મેં ટુ કેજી રિડ્યુસ કરી લીધું, રાઈટ? અને અત્યારે તમારે કરવાનો એ બેનિફિટ છે કે અત્યારે વિન્ટર્સ છે તો તમે ગરમ પાણી બી લઈ શકો છો. જેટલું ગરમ પાણી લઈ શકશો એટલું વેઇટ તમારું જલ્દી જલ્દી એમાં થશે રિડ્યુસ, જલ્દી જો તમારે કરવું હોય તો. પણ હું તો તમને એમ જ કહીશ કે બહુ જેટલી તમે જલ્દી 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 કરશો ને તો ક્યારેક શું થાય છે કે બહુ જ ઓલું ડાયટ લઈને તમે ક્યારેક કંટાળી જાઓ છો, રાઈટ? હું રોજ છે ને અલગ અલગ વીકમાં અલગ અલગ બધું લઉં છું, એક સરખું નથી રાખતી. હા, પણ મેં એમ કહેલું હતું, આ મારું સેકન્ડ મંથ ચાલે છે, આજે ટ્વેન્ટી ટ્વેન્ટી ડે છે. હવે આ વીડિયો ક્યારે હું અપલોડ કરીશ મને નથી ખબર. મેં ટ્વેન્ટી એથી સ્ટાર્ટ કર્યું હતું, આ ટ્વેન્ટી મારો ટુ મંથ્સ કમ્પ્લીટ થઈ ગયા છે, રાઈટ? આ કોઈ ફેન્સી ડાયટ નથી, રાઈટ? કે કોઈ તમારે બહારથી લાવીને બધું કરવું પડે એવું બી નથી, રાઈટ? બહુ સિમ્પલ છે. હા, પણ મેં વન મંથ તો છે ને બપોરના જમવામાં, લંચમાં ઓનલી દૂધીનું સૂપ, એક બાઉલ દહીં અને બટર મિલ્ક, છાશ, બસ. મેં બીજું કાંઈ જ લીધું નથી. અને પહેલાં તો મને એમ થતું હતું કે આ દૂધીનું સૂપ કેવું હશે, હું પી શકીશ કે નહીં પી શકું. પણ દૂધીના સૂપમાં તમે અદરક, આદું ખમણીને અને સહેજ એવું મીઠું અથવા મરી નાખીને, મીઠું થોડું તો જોશે જ, અને મરી નાખીને એને તમે હલાવી નાખો અને એમાં તમે થોડુંક બે ત્રણ ચમચી દહીં નાખીને, બહુ જ ક્રીમી અને મસ્ત લાગે છે. એટલે એક મહિનો તો હું સૂપ જ લેતી હતી, મને બહુ મજા આવી અને ટેસ્ટી. અને હજી પણ મને જો ઓપ્શન ન મળે ને બપોરના કે હવે શું કરવું, આ લોકોની તો રસોઈ થઈ ગઈ છે, તો હવે મારા માટે મારે શું કરવું, તો હું દૂધી બાફવા મૂકી દઉં છું, તો દૂધીનું સૂપ જ હું લઈ લઉં છું. તો મને દૂધીના સૂપમાં મને કાંઈ વાંધો નથી આવતો અને તમને બી નહીં આવે, બહુ ટેસ્ટી લાગે છે. આ રીતે તમે બનાવી જોજો, તમને બી ટેસ્ટી જ લાગશે, રાઈટ? તો એક મહિનો તો મારો, આમ તો બે મહિના પણ હજી હું કંટાળી નથી, એ રીતનું જ છે આ. તમને ડેઈલી ડેઈલી તમારે શું બનાવવું, શું કરવું, અને જો તમે ડેઈલી એ રીતે કરી શકતા હોય દૂધીનું સૂપ તો સારું જ છે. પણ હું તમને બહુ બધી રેસીપી આપીશ અને બહુ બધા. સૌથી પહેલાં તો તમારી ડાયરીમાં તમારે લખવાનું છે સ્ટેપ વન, કે તમે જ્યાં સુધી ડાયટ કરો છો ત્યાં સુધી બહારનું ટોટલી બંધ, જે જંક ફૂડ છે, પેકેટ્સ છે, વેફર છે, ચિપ્સ છે, કુરકુરે છે, ટોટલી ઝીરો, બંધ એટલે બંધ જ, રાઈટ?
આઈડિયા.
અને હા, ક્યારેક ફંક્શન હોય છે તો તમારે જવાનું હોય છે, વ્યવહાર તો સાચવવા જ પડે, રાઈટ? તો તમારે એવી રીતના જવાનું થાય તો તમારે શું લેવાનું છે? રોટી લઈ શકો છો, પનીરની સબ્જી લઈ શકો છો, ઢોસા લઈ શકો છો, આ બધું તમે લઈ શકો છો. પણ ઢોસા તમે લો તો બટરમાં લો અને એને ઓછું બટર લગાવે, બસ આ રીતે. તો તમે આ રીતે લઈ શકો છો. અને બહુ જ તમને ક્રેવિંગ થાય કે ના, મારે હવે લેવું છે, જવું છે, તો તમે, મેં બી કર્યું છે, એવું નથી કે મેં નથી ખાધું, મેં ઢોસા ખાધા છે, પણ ઓછા બટરમાં કરી આપે અને બે ઢોસા અને ગ્રીન ચટણી સાથે હું લઈ શકું છું વિથ બટર મિલ્ક, છાશ સાથે, રાઈટ? તો આ રીતે તમે કરી શકો છો. તો ફર્સ્ટ સ્ટેપ આ. સેકન્ડ સ્ટેપ, તમે એક્સરસાઇઝ નથી કરી શકતા, કાંઈ વાંધો નહીં, હું બી નથી કરી શકતી. આપણું વેટ વધારે હોય તો આપણે એક્સરસાઇઝ નથી જ કરી શકતા.
હું હલકી
ફુલકી એક્સરસાઇઝ કરું છું, રાઈટ? અને સ્ટેપ, તમે સ્ટેપ તો ચાલી શકો ને. ક્રિશાએ મારા ફોનમાં સ્ટેપનું એપ્લિકેશન ડાઉનલોડ કરી દીધું છે કે તમે મોબાઈલ લઈને તમે સ્ટેપ ચાલો તો કાઉન્ટ થાય છે. તો લગભગ આ મોસ્ટ બધાને ખબર જ હશે એ એપ્લિકેશનની, આમ તો બધાને ખબર જ હશે, રાઈટ? તો એપ્લિકેશન તમારા ફોનમાં ડાઉનલોડ કરી દો. સૌથી પહેલાં આપણે દસ હજાર સુધી તો નહીં જ પહોંચી શકીએ. માને મને ઢીચણનો પ્રોબ્લેમ છે એટલે ડૉક્ટરે ના જ પાડી છે, પણ અમુક ટાઈમ સુધી તમે ચાલશો ને એટલે તમારામાં કોન્ફિડન્સ આવશે. ઢીચણનો દુખાવો તો મને અત્યારે જતો જ રહ્યો છે. મને બેલ્ટ આવ્યો તો એ બેલ્ટ પણ અત્યારે હવે ક્યાં છે મને નથી ખબર. હું બેલ્ટ વગર ચાલી શકું છું. પહેલાં મને બેલ્ટ બાંધવો પડતો ત્યારે હું માંડ થોડું થોડું ચાલતી હતી, બટ અભી હિન્દી આવી. હું બેલ્ટ વગર ચાલુ. સ્ટેપ તો અત્યારે મારી હેબિટ બની ગઈ છે. મને સ્ટેપ્સ કમ્પ્લીટ કરવા બહુ જ ગમે છે, બહુ જ મજા આવે છે. અને પહેલાં તો મારે જે બેલ્ટ હતો, બેલ્ટ બાંધતું તો જ હું ચાલી શકતી હતી. અત્યારે બેલ્ટ ક્યાં છે મારો મને ખબર નથી. હું બેલ્ટ વગર બી હવે ચાલી શકું છું. એન્ડ હું એમ નથી કહેતી કે તમે સીધા પહેલા જ દિવસે તમે દસ હજાર ચાલો, એટલું તમે નહીં ચાલી શકો તો સારું છે. મેં સ્ટાર્ટ કેવી રીતના કર્યું હતું? હું આખા પૂરા દિવસમાં થ્રી થાઉઝન્ડ ચાલી જતી હતી, રાઈટ? બ્રેકફાસ્ટ કરીને દસ મિનિટ પછી વન થાઉઝન્ડ સ્ટેપ, લંચ કરીને દસ મિનિટ પછી વન થાઉઝન્ડ સ્ટેપ્સ અને રાતના ડિનર પછી દસ મિનિટ પછી વન થાઉઝન્ડ સ્ટેપ્સ. તમારે બી આ યાદ રાખવાનું છે, જમીને કે લંચ કરીને કે બ્રેકફાસ્ટ પછી તરત નથી ચાલવાનું, દસ પંદર મિનિટ પછી ચાલવાનું છે, રાઈટ? પછી ત્રણ હજાર તો મેં વન વીક સુધી ચાલ્યું, રાઈટ? પછી મને એમ થયું કે ના, હવે તો હું ચાલી શકું છું, મ્યુઝિક સાથે એન્જોય કરું છું, મોર્નિંગમાં જે વગાડું છું એ ભગવાનના ગીત સાંભળીને, એટલે ભગવાનના ગીત બી સાંભળવાની મજા આવે, આપણામાં સ્ફૂર્તિ વધારે આવે. અને સાંજે ને એવી રીતના ક્રિશા જોડે વાત કરું, મારા હસબન્ડ સાથે વાત કરતાં કરતાં ક્યારે પતી જાય છે ખબર જ નથી પડતી, રાઈટ? તો મેં પછી સેકન્ડ વીકથી પાંચ હજાર મેં ચાલ્યા. પછી એમ થયું કે નીઝમાં થોડો મને ટીચરમાં દુખાવો થાય છે, તો મેં ચાર હજાર રાખ્યા. હવે એ ચાર હજાર મેં કેવી રીતના કર્યા? એ ચાર હજાર મેં બ્રેકફાસ્ટ પછી, લંચ પછી અને સાંજે હું એક મેજિક ડ્રિંક પીવું છું, એ તમારી સાથે શેર કરીશ, રાઈટ? એ પીધા પછી મને જો હલકી ફુલકી થોડી ઘણી મને થોડુંક ખાવાનું મન થયું હોય યા ભૂખ લાગી હોય મને, તો મખાના વિથ બાજરાના મમરા, એ પણ હું તમને રેસીપી કહીશ, એ લઉં છું. અને એ ખાધા પછી દસ મિનિટ પછી હું વોક કરું છું વન થાઉઝન્ડ સ્ટેપ, અને રાતના ડિનર પછી દસ મિનિટ પછી વન થાઉઝન્ડ સ્ટેપ, તો ચાર હજાર ટોટલ થઈ ગયા. તો હવે ચાર હજાર તો હું ઇઝીલી થઈ કરી નાખું છું. હવે હું ધીમે ધીમે મને હવે લાગશે તો હું પાંચ હજાર કરી શકીશ, રાઈટ? તો તમારે બી આમ સ્ટેપ બાય સ્ટેપ કરવાનું છે. તો ફર્સ્ટ સ્ટેપ તમને શું મેં કીધું કે તમારે બહારનું જંક ફૂડ ટોટલી બંધ, આઈસ્ક્રીમ બંધ, સ્વીટ બંધ, બધું બંધ. સ્વીટ તો મને એટલું ભાવતું નથી, એટલે મારા માટે બહુ છોડવું ઇઝી છે. અને ચામાં બી હું તમને એમ નથી કહેતી કે તમે ચામાં ખાંડ નહીં નાખો, નાખો, આપણા શરીરને થોડીક સુગર બી જરૂર છે. એટલે ચામાં હું છે ને હાફ ચમચી યા હાફથી થોડીક હું, એટલે વન સ્પૂનની અંદરમાં ચા મારી હોય છે, રાઈટ? તો તમે એટલી લઈ શકો છો, એટલી તો તમારે સુગર જોઈએ જ, રાઈટ? અને ઓઇલ તો હું લેતી જ નથી એમ કહું તો ચાલે. ઓઇલ મેં આ ટુ મંથમાં મેં ઓઇલ લીધું જ નથી. મેં બેથી ત્રણ વખત બપોરના લંચમાં રીંગણાનો ઓળો કર્યો હતો આ સેકન્ડ મંથમાં, તો એમાં બી મેં ઘી જ નાખ્યું છે વઘારમાં, બાકી મેં ઓઇલ લીધું જ નથી, રાઈટ? તો મારા માટે બેનિફિટ્સ છે બહુ બધો.
એટલે હું તમને નેક્સ્ટ વિડીયોમાં કહીશ કે મેં એકસો સાતમાંથી ટુ મંથ્સમાં મેં, આમ તો વન મંથ્સમાં મેં કેટલું કર્યું એ વેઇટ તમને કહીશ.
ટુ મંથ્સમાં
મારું કેટલું વેઇટ લોસ થયું એ બી તમારી સાથે નેક્સ્ટ વિડીયોમાં હું શેર.
ડાયટ કરી
અને હું તો તમને એમ જ કહું છું, powder વગર, સપ્લિમેન્ટ વગર weight loss ચપટી વગાડતા અને જાદુ મેજિક લાગશે અને તમારા શરીરમાં બહુ બધી સ્ફૂર્તિ આવશે, તમને મજા આવશે, આળસ જે આવે છે એ જતી રહેશે, ડિપ્રેશન વધે છે, શરીર વધે ત્યારે જ ડિપ્રેશન ને બીજી બધી બીમારીઓ. જે તમે જંક ફૂડ ખાવ છો કે બહારનું જે બી ખાવ છો, તમને એ બે મિનિટ ટેસ્ટ સારો લાગે છે, પણ થોડીક વાર પછી તમને એ બહુ બધું અંદર નુકસાન કરે છે, રાઈટ?
વધે.
તો તમે આ રીતે કરી શકો છો. ચિપ્સની જગ્યાએ, વેફરની જગ્યાએ, યા તમને કોઈ એવું ખાવાનું મન થાય તો તમે એની જગ્યાએ તમે કઈ કઈ વસ્તુ ખાઈ શકો છો એ બી હું તમને શેર કરીશ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નોટિફિકેશન બેલ આઇકનને તો પ્રેસ જરૂરથી કરજો. Bye bye, take care.